માંડવી લોહાણા સમાજ દ્વારા માંડવી મામલતદાર કચેરીએ આવેદન આપી રજૂઆતો કરાઈ. પરમ પૂજ્ય સંત શ્રી જલારામ બાપા માટે કરાયેલા વાણી વિલાસ અનુસંધાને માંડવી લુહાણા સમાજ દ્વારા માંડવી મામલતદાર કચેરીએ આવેદન આપી રજૂઆતો કરાઈ હતી. આ તકે માંડવી લોહાણા સમાજ સાથે અન્ય સમાજના અગ્રણીઓ પણ જોડાયા હતા. માહિતી શુક્રવારે સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થયેલ છે.
મારું નામ પ્રવીણભાઈ એમ પોપટ, અ, માંડવી લોહાણા મહાજન મંત્રી તરીકે સેવા આપું છું. ઉમ, આજે આપ જોઈ રહ્યા છો કે આટલી બહોળી સંખ્યામાં અ, જનસમુદાય ઉપસ્થિત છે. તો સ્વામિનારાયણ સંપ્રદાયના ઉમ, સ્વામીશ્રીએ તાજેતરમાં જ જલારામ બાપા વિરુદ્ધ બફાટ કરેલ છે. એ બાબતે અ, સરકારશ્રીમાં અમારી રજૂઆત પહોંચાડવા માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે અમે સૌ એકઠા થયા છીએ. અ, અહીં આપણે જોઈ રહ્યા છીએ કે માત્ર લોહાણા સમાજ નહીં, ઇતર સમાજ પણ અને શાસ્ત્ર મહાસ્થાન પણ ઉપસ્થિત છે. સ્વૈચ્છિક રીતે તેઓ પધાર્યા છે, કારણ કે દરેકના દિલમાં જલારામ બાપા પ્રત્યેનો એક અ, સદભાવ છે, એક ઊંચું સ્થાન છે અને એને કારણે જ આજ સૌ પોતાની રીતે સ્વૈચ્છિક રીતે એકઠા થયા છે. અને આજ જલારામ બાપાને અમે અ, જલારામ બાપા ના બફાટ બાબતે, જલારામ બાપા વિરુદ્ધ બફાટ માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. અ, અમારી સૌની એક જ માંગ છે કે જે કોઈ બફાટ કરવામાં આવેલ છે એ બફાટ પાછો ખેંચવામાં આવે અને સ્વામીશ્રી જલારામ બાપા મન- ના મંદિરે વીરપુર ધામ ખાતે જઈ અને ત્યાં જલારામ બાપા પાસે માફી માંગે, કારણ કે અમે કોઈ માફી માંગવા વાળા નથી. માફી આપવા વાળા જલારામ બાપા છે બાપા છે અને બાપા પાસે જઈ માફી માંગે અને ભગવાન એમને સદબુદ્ધિ આપે એવી આ જગ્યાએથી અમે સૌ પ્રાર્થના કરવા માટે ભેગા થયા છીએ અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આપવા જઈ રહ્યા છીએ.